નમસ્કાર સીવી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનો સ્વાગત કરું છું હળવદ તાલુકામાંથી એક કે બે નહીં પરંતુ પાંચ બોગસ ડોક્ટરોને પકડીને તેની સામે હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુના નોંધી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે મોરબી જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં પોલીસ દ્વારા ક્લિનિક અને દવાખાનામાં ચેક કરીને બોગસ ડોક્ટરોને પકડવામાં આવી રહ્યા છે તેવામાં મોરબી શહેર અને તાલુકામાંથી ત્રણ બોગસ ડોક્ટર ઝડપાયા છે

તેવામાં પોલીસ અલગ અલગ ટીમ બનાવી તાલુકામાં અલગ અલગ ગામડામાં કાર્યવાહી કરી હતી ત્યારે ડોક્ટર નું ગુજરાત સરકાર માન્ય લાયસન્સ ડિગ્રી ધરાવ્યા વગર પોતાનું પ્રાઇવેટ ક્લિનિક ખોલી એલોપેથી દવા આપીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હતા કોઈ ડિગ્રી હોવા છતાં એલોપેથી દવા આપી રીતે સારવાર નહીં ઝડપી લીધા આપણા મોરબી જિલ્લામાં બધા તાલુકાના અને હેલ્થ સ્ટાફને સૂચના આપવામાં આવેલ છે કે આવી કોઈ પણ પ્રકારનું જે ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા હોય એના ઉપર જાણકાર આપવાનું અને આપણે પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે મળીને બધા ઉપર કાર્યવાહી કરશું એવું આપણે બધાને સૂચના આપવામાં આવેલ છે આ તમામ ઇસમો પોતાના ડોક્ટરીના વ્યવસાય માટેના કોઈપણ જાતની ડિગ્રી કે સર્ટિફિકેટ વગર આ વ્યવસાય કરી રહેલા હતા તેમની પાસેથી અલગ અલગ કંપનીઓની દવાઓ ઇન્જેક્શન પાટાપીંડી વગેરે મળીને કુલ પાંત્રીસેક હજારનો મુદ્દામાલ છે આ કામે કબજે કરવામાં આવ્યો છે અને ઘણી ડૉક્ટરની ડૉક્ટરોની ધરપકડ કરવામાં આવેલી છે